અરવલ્લીના મોડાસાના બોલુન્દ્રા ખાતે પ્રાથમિક આરોગ્ય કેન્દ્રની અદ્યતન સુવિધા અને નાગરિકો માટે આરોગ્ય સેવાઓથી સજ્જ. અરવલ્લી જિલ્લાના મોડાસા તાલુકાના બોલુન્દ્રા ખાતે આવેલું પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર પીએચસી આધુનિક અને અદ્યતન સુવિધાથી સજ્જ થઈને નાગરિકોને ઉચ્ચ ગુણવત્તાયુક્ત આરોગ્ય સેવાઓ પૂરી પાડી રહ્યું છે. ગુજરાત સરકારના આરોગ્ય વિભાગના સતત પ્રયત્નો અને ગ્રામીણ વિસ્તારોમાં આરોગ્ય સેવાઓને સુદૃઢ કરવાની પહેલના ભાગરૂપે આ કેન્દ્ર આજે આદર્શ આરોગ્ય સંસ્થા તરીકે ઉભરી આવ્યું છે. આ ગ્રામીણ નાગરિકો, ખાસ કરીને આદિવાસી વસ્તી માટે આરોગ્ય સેવાઓનું મહત્વનું કેન્દ્ર બન્યું છે. બોલુન્દ્રા પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર આધુનિક તબીબી સાધનોથી સજ્જ છે, જેમાં digital X-ray, ultrasound, laboratory testing સુવિધા અને ઇલેક્ટ્રોકાર્ડિયોગ્રામ, ઇસીજી જેવી અદ્યતન તપાસ સુવિધાનો સમાવેશ થાય છે. આ ઉપરાંત કેન્દ્રમાં ચોવીસ કલાક ઇમરજન્સી સેવાઓ, પ્રસૂતિ સંભાળ અને બાળ આરોગ્ય સેવાઓ ઉપલબ્ધ છે. ગર્ભવતી મહિલાઓ માટે મફત પ્રસૂતિ સેવાઓ અને જનની શિશુ સુરક્ષા યોજના હેઠળ વિશેષ સુવિધા પૂરી પાડવામાં આવે છે. કેન્દ્રમાં નિષ્ણાંત ડોક્ટરો, નર્સો અને આરોગ્ય કર્મચારીઓની ટીમ દર્દીઓની સેવામાં સતત કાર્યરત છે. બ્યુરો ચીફ ઇમરાન પીરા, અરવલ્લી.